નમસ્કાર મિત્રો, આજે મહારાજે આ ભૂતિયાને તેમના મહેલેથી કાઢી મૂક્યો, પરંતુ એમને ક્યાં ખબર હતી કે ભૂતિયાની સાથે સાથે રાજકુમાર પણ ચાલ્યો જશે. અને આમ રાજકુમાર અને ભૂતિયો બંને રાતોરાત આ મહેલમાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા પાછા પેલા પીપળના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાંથી તેઓ આ ભોરુડાના ગામમાં રહેવા લાગ્યા છે. અને જેવી રાત પડી અને બધા નિંદ્રાને આધીન બની ગયા ત્યારે ભૂતિયો જાગે છે અને જાગી અને ચાલતો ચાલતો તે આ સુંદરપુર બાજુ ચાલવા લાગ્યો અને તે અંધારામાં ચાલતો ચાલતો સુંદરપુરના મુખ્ય દ્વાર સુધી પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને જુએ છે તો બે પહેરેદાર સિપાહીઓ ત્યાં પહેરો ભરી રહ્યા છે. અને ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે મને આ બંને સિપાહીઓ આ સુંદરપુર રાજ્યમાં તો નહીં જવા દે, પરંતુ મારે કાંઈક યુક્તિ કરવી પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી ભૂતિયો પોતે ત્યાં રડવા લાગ્યો અને રડતો રડતો એ મુખ્ય દ્વાર પાસેથી પસાર થાય છે. ત્યારે આ બંને સિપાહીઓ આ બાળકને જોઈ જાય છે અને એકે બીજાને કહ્યું કે ભાઈ, જો તો ખરા કેટલું માસૂમ બાળક છે અને આમ આજે અડધી રાત્રે આ જંગલ બાજુ રડતું રડતું કેમ જઈ રહ્યું છે, લાય પૂછવા તો દે. અને આમ આટલું કહી અને એક સિપાહી એ બાળકને પોતાની પાસે બોલાવે છે. ત્યારે ભૂતિયો રડતો રડતો એમની પાસે પહોંચે છે અને ત્યારે એક સિપાહી કહે છે કે દીકરા, કોણ છે તું અને આમ આવા અંધારામાં રડતો રડતો ક્યાં જઈ રહ્યો છે? ત્યારે ભૂતિયો રડતા રડતા એટલું બોલ્યો કે હે ભાઈઓ, હું અને મારા મા બાપ આ માર્ગેથી જઈ રહ્યા હતા અને અમે અહીંયાથી જેવા પસાર થયા ત્યાં તો રસ્તામાં અંધારું થઈ ગયું અને અંધારું થયા પછી મારા મા બાપ મારા માટે ફળ વીણવા માટે જંગલમાં ગયા હતા, પરંતુ પાછા આવ્યા જ નહીં અને એમને ખોળતો ખોળતો હું અહીંયા સુધી આવી ગયો છું. હવે તમે જ કહો, મારા મા બાપ મને ક્યાં મળશે? મને એમના વગર ફાવતું નથી. ત્યારે આટલી વાત સાંભળી અને એક સિપાહીને દયા આવી અને કહે છે કે બેટા, તારું નામ શું છે? ત્યારે ભૂતિયો કહે છે કે મારું નામ ભૂતિયો છે અને મને જલ્દી મારા મા બાપની પાસે મોકલી દો, આ અંધારામાં મને ખૂબ ડર લાગે છે. ત્યારે એક સિપાહી બીજાને કહે છે કે ભાઈ, તું આને મારા ઘર સુધી મૂકી આવ અને સવારે આપણે તેને પાછો આ જંગલમાં એના મા બાપ સુધી મોકલી દઈશું. ત્યારે બીજો સિપાહી પહેલાને કહે છે કે જો રામુ, તારે આ ભૂતિયાને તારી પાસે રાખવો હોય તો રાખ, બાકી હું એને મારા ઘરે તો નહીં મોકલું. અને હોઈ શકે કે આ દુશ્મનની કોઈક ચાલ હોય અને તે એક જાસૂસ પણ હોઈ શકે છે.
ત્યારે રામુ એટલું કહે છે કે ભાઈ, આવડું નાનું બાળક કોઈ આપણું બગાડી ના શકે અને આપણું સામ્રાજ્ય એ કેટલું વિશાળ છે અને એની સામું આજ દિવસ સુધી કોઈ આંખ ઊંચી કરીને પણ જોઈ શકતું નથી, તો પછી આવડું બાળક આપણા રાજ્યમાં એકાદ રાત રહેશે તો આપણું શું બગાડી લેશે? અને આમ આટલું કહી અને કહે છે કે ચાલ મારા ઘરે, આ ભૂતિયાને તું મૂકી જા. ત્યારે સિપાઈ કહે છે, હું કોઈ ભૂતિયાને આમ અડધી રાત્રે આપણા મહેલમાં નહીં જવા દઉં અને એને જવું હોય તો સવારે જાય અને ત્યાં સુધી આપણે અહીંયા પહેરો ભરવાનો છે. ત્યારે રામુ કહે છે કે હે ભૂતિયા, મને અત્યારે મારા ઘર સુધી જવાનો સમય નથી, કારણ કે હું રાતનો પહેરો ભરું છું. બોલ, આખી રાત અહીંયા મારી પાસે રહેશે અને સવારે હું તને તારા મા બાપ પાસે પહોંચાડી દઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે હે ભાઈ, હું મારા મા બાપ સુધી કાલે નહીં પહોંચી શકું તો આ જંગલમાં ક્યાં ભટકીશ? ત્યારે રામુ કહે છે કે તું મને તારો ભાઈ સમજ અને જ્યાં સુધી તારા મા બાપ નહીં મળે ને ત્યાં સુધી તું મારા ઘરે મારો નાનો ભાઈ બનીને રહેજે. બોલ, હવે કાંઈ ચિંતા ખરી? ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે મારે આટલું તો જોઈતું જ હતું અને મારે ક્યાં મા બાપ છે કે તે મળશે, અને મા બાપ તો મળવાના નથી, અને હું અહીંયા આ રજવાડામાં એકવાર પહોંચી ગયો ને પછી જુઓ બધાના હું કેવા હાલ કરું છું. ત્યારે રામુ વિચારે છે કે ભૂતિયા, તું શું વિચારમાં પડ્યો? ત્યારે ભૂતિયો બોલ્યો કે કાંઈ નહીં રામુ ભૈયા, તમે મારા મોટા ભાઈ છો તો હું તમારી પાસે આજની રાત રોકાઉં છું અને સવારે મને મારા મા બાપ સુધી પહોંચાડી દેજો. અને આમ આટલું કહી અને ભૂતિયો ત્યાં રોકાઈ જાય છે. અને આ બાજુ મહારાજ કે પોતાની સેના સાથે પેલું જંગલ પાર કરી અને પેલા ભૂતિયા પીપળ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને જોર જોરથી રાડો પાડી રહ્યા છે કે ભૂતિયા, ક્યાં છે તું, બહાર આવ, મને ખબર છે કે તું અહીંયા જ રહે છે અને મારો રાજકુમાર પણ અહીંયા જ હશે, કારણ કે એ તારા વગર રહી શકતો નથી. મેં તને મહેલમાંથી કાઢી મૂક્યો, એની સાથે રાજકુમાર પણ તારી સાથે આવી ગયો છે, માટે ભૂતિયા જલ્દી તું બહાર નીકળ અને રાજકુમારને જલ્દી મારી પાસે મોકલ. અને આમ મહારાજ આવી બધી વાતો જોર જોરથી કહી રહ્યા છે. ત્યારે ત્યાં ગામનો એક માણસ નીકળ્યો અને તે આવીને મહારાજને કહે છે કે મહારાજ, તમે આમ એકલા એકલા કોની સાથે વાતો કરો છો? ત્યારે મહારાજ કહે છે કે આ પીપળના ઝાડમાં ભૂતિયો રહે છે અને ભૂતિયાની સાથે મારો રાજકુમાર પણ રહે છે, તો હું એને કહી રહ્યો છું કે મારા રાજકુમારને તું બહાર કાઢ. ત્યારે એ ગામનો માણસ એટલું બોલ્યો કે મહારાજ, અહીંયા ભૂતિયો અને રાજકુમાર રહેતા હતા, પરંતુ એ તો ઘણા સમય પહેલાં રહેતા હતા અને હવે અહીંયા કોઈ નથી રહેતું, કારણ કે હું આ જ ગામનો છું અને ગામની બહાર અહીંયા કોણ રહે છે અને કોણ નથી રહેતું એની મને સારી રીતે ખાતરી છે.
ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયો અહીંયા નથી રહેતો તો પછી છે તો તમારા ગામનો જ ને, એટલે તમારા ગામમાં રહેતો હશે અને મારો રાજકુમાર પણ તમારા ગામમાં જ હશે. માટે હે ભાઈ, ચાલ તારા ગામમાં, આજે અમે તારા ગામના એક એક ઘરોને ફેદી નાખીશું. ત્યારે એ ગામનો માણસ બોલ્યો કે પણ મહારાજ, તમારી આ મહેનત નિષ્ફળ જશે, કારણ કે અમારા ગામમાં કોઈ રાજકુમાર કે કોઈ ભૂતિયો આવ્યા જ નથી. ત્યારે મહારાજને ગુસ્સો આવ્યો અને કહે છે કે એ તો મારા સિપાહીઓ તમારા ગામની તલાશી લેશે અને જો કોઈ પણ ગામના ઘરમાંથી જો મારો રાજકુમાર કે ભૂતિયો નીકળ્યો ને તો આખું ગામ સળગાવી દઈશ. અને આમ આટલું કહી અને મહારાજ તેમના સિપાહીઓ સાથે આ ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે દૂરથી મુખી બાપા આ આવતા સિપાહીઓને જોઈને ઓળખી જાય છે કે આ તો પેલા રાજકુમારના માટે જ આ સિપાહીઓ અને મહારાજ આવી રહ્યા છે, અને જો રાજકુમાર આ ગામમાંથી મળી ગયો ને તો તો આ મહારાજ આખે આખું ગામ સળગાવી નાખશે, કેમ કે ભૂતિયાને અને રાજકુમારને આ ગામે આશરો આપ્યો છે. અને આમ આટલો વિચાર કરી અને પછી તો મુખી ત્યાંથી દોડતા દોડતા પહોંચે છે ભોરુડાની પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે હે ભોરુડા, ગજબ થઈ ગયો છે, મહારાજ અને તેમના સિપાહીઓ આ બાજુ આવી રહ્યા છે અને તેઓ જો આ આખા ગામના ઘરોની તપાસ કરશે ને તો પછી રાજકુમાર એમને મળી જશે, અને જો રાજકુમાર મળી ગયો ને તો પછી તો તેઓ આ આખું એ ગામ સળગાવી નાખશે, કારણ કે આપણે રાજકુમારને આપણા ગામમાં રાખ્યો છે. ત્યારે આટલી વાત સાંભળીને બોરુડો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે મુખી બાપા, તમે જરાય ચિંતા કરશો નહીં. અરે રાજકુમારને શોધવા માટે તેઓ આ આખા ગામના ઘરની તપાસ કરી નાખશે ને તો પણ તેમને રાજકુમાર તો નથી મળવાનો, કારણ કે રાજકુમારને મેં સંતાડી દીધો છે. અને આમ બંને જણા આટલી વાતો કરી રહ્યા છે ત્યાં તો પેલા મહારાજ ત્યાં આવી પહોંચે છે અને આવી અને મહારાજ મુખીને કહેવા લાગ્યા કે હે મુખી, તમારા ગામમાં મારો રાજકુમાર આવી ગયો છે અને તમારા ગામનો દીકરો ભૂતિયો અમારા રાજકુમારને લઈ અને અહીંયા આવ્યો છે, તો હવે ઝટ અમારા રાજકુમારને અમારા હવાલે કરી દો, નહીતર આ આખું એ ગામ અમે ભડકે બાળીશું. ત્યારે આટલી વાત સાંભળીને મુખી બાપા કહેવા લાગ્યા કે હે મહારાજ, તમને એમ લાગતું હોય કે અમારા ગામમાં ભૂતિયો અને રાજકુમાર સંતાયેલા છે તો તમે આ આખા ગામની તલાશી લઈ શકો છો. અને આમ પછી તો મહારાજના સિપાહીઓ આ આખા ગામના એક એક ઘરોની તલાશી લે છે, પરંતુ એકે ઘરમાંથી કોઈ રાજકુમાર કે ભૂતિયો મળતા નથી. અને પછી છેલ્લે મહારાજ અને સિપાહીઓ ચાલતા ચાલતા આ ભોરુડાના ઘરે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભોરુડા, આખા ગામના ઘરની તપાસ કરી નાખી છે, હવે ખાલી તારા એકલાનું ઘર બાકી છે, બોલ તારા જ ઘરમાં રાજકુમાર છે ને? ત્યારે ભોરુડો કહે છે કે મારા ઘરમાં રાજકુમાર નથી, મારા ઘરમાં મારી પત્ની એકલી છે અને તમને હું મારા ઘરમાં નહીં જવા દઉં. ત્યારે મહારાજ કહે છે કે તારા ઘરની તલાશી લેવામાં આવશે અને જો એમાંથી રાજકુમાર મળ્યો ને તો પછી તને હું છોડીશ નહીં. આમ કહી અને મહારાજ તેના સિપાહીઓ ભોરુડાના ઘરમાં મોકલે છે. અને પછી શું આ ભોરુડાના ઘરમાંથી રાજકુમાર મળે છે કે નહીં, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.